નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, આખો તબેલો દેવાનો છે, ભેગો દેવાનો છે અને છૂટ છૂટો જોતો હોય તો પણ દેવાનો છે. ઓગણીસ ભેંસ છે, બધી ભેંસો એક સાથે પણ દેવાની છે, અલગ અલગ પણ દેવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, બધી ભેંસો પણ સારી છે. વિડીયોમાં પણ તમને જોઈ બતાવી શકું છું. ઓરિજિનલ નસલની ભેંસો છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અઢાર ભેંસો દેવાની છે, ભેગી દેવાની છે, અલગ અલગ હોય પણ દેવાની છે. વેપારના ભાવની ભેંસો છે, ફૂલ જવાબદારીવાળી ભેંસો છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તેમાં પાંચ વિયાણેલી છે, છ દૂધણી છે અને આઠ ગાભણી છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ સારી છે અને હાડ ગજામાં પણ સારી છે ભેંસો, એવું તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. તેમાં પાંચ વિયાણેલી ભેંસો પણ તમે જોઈ શકો છો, ગાભણી ભેંસો પણ જોઈ શકો છો અને દૂધણી ભેંસો પણ છે એવું માલિકનું કહેવું છે. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસો છે, તાત્કાલિક આપવાની છે અને સારા નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું. જે છે બધી ભેગી આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી, એ માટે આપવાની નથી. કોઈ ફોલ્ટવાળી ભેંસો નથી, સારી છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તબેલો આખો દેવાનો છે એવું માલિકનું કહેવું છે. સાવ સોજી ભેંસો છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કન્ટિન્યુ રહી અને બધી ભેંસ જોઈ શકો છો. સારી નસલની ભેંસો છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસોમાં. હવે તો તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું. સાવ સોજી ભેંસો છે, કમ્પ્લીટ સારી અને સસ્તી ભેંસો છે. વિડીયોમાં તે તમે જોઈ શકો છો, એકથી એક ભેંસ સળિયાતી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસોમાં. તે તમને એક એ ટુ ઝેડ બધી બતાવું છું વિડીયોના માધ્યમથી. ભેંસો તમે જોઈ શકો છો. બધા પહેલાં બીજા વેતરમાં જ છે, ત્રીજા વેતરમાં છે, તો તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ખડેલા પણ તમે જોઈ શકો છો. બધી આપવાના છે, ભાવમાં આપવાના છે. જ્યાં ભેંસો પણ તમે જોઈ શકો છો, ભાવથી ભાવ આપવાની છે. સસ્તી નસલની ભેંસો છે, સારા નસલની ભેંસો છે અને સસ્તા ભાવમાં આપવાની છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તાત્કાલિક આપવાની છે. બની નસલની ભેંસ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ સસ્તી, સારી અને સોજી ભેંસ છે. ઊંચાઈ લંબાઈ પણ પૂર્યું છે ભેંસો.
હાટ ગજામાં પણ સારી છે. જોઈ શકો છો તમે ભેંસો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગાભણ પણ છે. ઓરિજિનલ નસલની ભેંસો છે. બની નસલનો આખો તબેલો છે, તે તમને વિડીયોના માધ્યમથી એકથી એક બતાવી શકું છું. તમે તે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. અને સારી સોજી નસલની, સારી અને સસ્તી, કોઈ પણ ખોટ ખાપણવાળી ભેંસો નથી એવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ નસલની ભેંસો તમે જોઈ શકો છો. કમ્પ્લીટ ભેંસો છે, ખડેલા પણ છે, તેમાં બધી વસ્તુ આપવાની છે, તે તમને વિડીયોમાં જોઈ શકો છો. આ ખડાઈ પણ સારી છે, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાટ ગજામાં પણ સારી છે. આ ખડાઈ પણ તમે જોઈ શકો છો. પહેલાં બીજા વેતનમાં જ છે ભાઈ, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ફોલ્ટથી કોઈ અને બીજા કોઈ કારણથી આપવાની નથી એવું માલિકનું કહેવું છે. આ તમે ખડાઈ પણ જોઈ શકો છો. સાવ સસ્તી કિંમતમાં આપવાની છે, ભાવમાં આપવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. એકથી એક તમને ટોપ નસલની તમને જોવા મળશે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ જાતનો ફોલ્ટ નથી, બધા સારી જ ભેંસો છે. તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાટ ગજામાં પણ સારું છે. મગજમાં બેસતી હોય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરો માલિકનો, તાત્કાલિક લેવા દેવાની છે. વેપાર થાય તેવી પણ ભેંસો છે બધી, ગાભણ પણ છે અને દૂધણીયું પણ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. દૂધણી ભેંસો પણ તમે જોઈ શકો છો, દેવાની છે, માલિકની છે, આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આછોડો આનો બધીનું કોઈ બધી જવાબદારી સાથે દેવાની છે ભેંસો, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. પૂરેપૂરો તબેલો આપવાનો છે એવું માલિકનું કહેવું છે. તે વિડીયોમાં તમે કન્ટિન્યુ રહી અને જોઈ શકો છો. ભેંસો એકથી એક ટોપ નસલની છે, તો તમે કન્ટિન્યુ રહેશો અને પૂરે વીડિયો જો તમને મગજમાં બેસે તો લઈ શકો છો ભેંસો. માલિકના નંબર પણ આપેલા છે, કોન્ટેક કરી લેવાનો ડાયરેક્ટ માલિક હારે.
આ બધા ખડેલા પર દેવાના છે, તેની સાથે જ છે બધી વસ્તુ જે બતાવવામાં આવશે તે બધી ભેગું આપવાનું જ છે ભાઈ. એક સાથે બધી વસ્તુ દેવાની છે. અઢાર ભેંસો આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતના બધા ફોલ્ટ વગરની દેવાની છે ભાઈ. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. પાડો પણ છે. કિંમતની વાત કરીએ તો બધી ભેંસોની દસ લાખ રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વસ વસઈ ગામ છે, દેવભૂમિ દ્વારકા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને આ ભેંસો જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ગાય. પાંચ ગાયો આપવાની છે. ઓળખ્યું જ છે તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, દેવાની છે એવું માલિકનું કહેવું છે. એ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. પાંચ છે તે આપવાની છે, બધી જવાબદારીવાળી ઓળખ્યું છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા રાખેલ છે પાંચની. બે બે ત્રણ ત્રણ વર્ષની ખડાયો છે તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, વેચવાની છે. નવમો મહિનો ચાલુ છે ગાયોને, નવ ગાયો છે. ગાયોને ચાર વર્ષની વાછરડીઓ વેચવાની છે એવું માલિકનું કહેવું છે. ગાભણ છે, કોઈ વિયાણેલી નથી, પાંચ સાત આઠ મહિનાની છે એવું માલિકનું કહેવું છે. એક ગાયની કિંમત દસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ ભાઈને ભેગી લેવી હોય તો વાછરડીઓ પણ ફ્રીમાં આપી દેવાની છે એવું માલિકનું કહેવું છે. અલગ લેવી હોય તો દસ હજાર રૂપિયાથી કિંમતથી દેવાની છે એવું માલિકનું કહેવાનું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ગાયો સારી છે તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. દસ હજાર રૂપિયા કિંમત થશે. કોઈપણ ગાયમાં કોઈપણ જાતનો ખરાબી નથી એવું માલિકનું કહેવું છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. સાવ સોજી સસ્તી અને સારી ગાયો છે. ઊંચાઈ લંબાઈ પણ સારી છે અને હાડ ગજાવ પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો લસકાણા ગામ છે, કામરેજ તાલુકો છે અને સુરત જિલ્લામાં તમને આ ગાયો જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. હાલ ચોથા વેતરમાં વ્યા છે. સાત દિવસમાં વ્યાવાની વાર છે, સાત દિવસની. ગયા વેતરમાં આઠથી નવ લીટર જેવું દૂધ હતું, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજાવ પણ સારી છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ચોથા વેતરમાં વ્યાશે, સાત દિવસમાં વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. આઠથી નવ લીટર જેવું દૂધ કરતી આગલા વેતરમાં, આ વેતરમાં પણ એટલું કરી શકે એ જવાબદારી સાથે દેવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો એક લાખ અને પંદર હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો જામખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, વેચવાની છે. આ ગાય વેચવાની છે. કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, એવું માલિકનું કહેવું છે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ગાયમાં. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઉમરાળા ગામ છે, ઉમરાળા તાલુકો છે, પરવાળા ગામ છે અને ભાવનગર જિલ્લામાં તમને આ ગાય જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.